સેજલપુરા ચોટીલા રહેનારી હું ચામુંડ માતા આવી. હા, આજ તો મારો મોડવો છે. હા, તમારી દરેક દેવીઓ કલક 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 હસી રહી છે.
બાપો વાહ રાજુ
બરોબર સંજયભાઈ વેળા લઈને આવીશું. મંગાભાઈ ખૂબ સારું કહું છું આ વેળાએ.
હિતેશ
વંજીભાઈ કદાચ ભાવ કરીને કર્યું છે, બરોબર રોમ લઈ અને ઉતરીશું. પૂરું ન પડાવું તો તમારી કુળદેવી માતા ન કેવરવું. પ્રભુ પ્રભુ ને પ્રભુ પ્રભુ જબરો છે, રોમ જબરો છે.
ભાઈ
હાન પોણીથી પાતળા રહેજો, દૂરથી જેણા રહેજો. હાન હું કરું એ નહીં, મારો હરી કરે એ ખરું. હાન પ્રભુ લઈને આવીશું.
મારી સેજલપુરા રે નારી એ રોહિત ધોતા મારી ચામુંડાઓ આવજે મારી બાબુ ભુવાની એ વાંકો વાળી આવો ના.
સભાવાળો આ વેળાએ ચોમુંડના મોડવે હું ઝોપાટોડાની જોગણી આઈ. હે હે મારી સમાજના મહેમાનો, આ તો હું તમારા ઝોપાટોડાની જોગણી આવી. હા, અઢારે આલમને પેટ ભરી નાસી આલું છું. બરોબર હું મસ્તક વગરની માતા છું. હા, આ રાવ તો મારો જોગણીનો રચાયેલો છે.
બાય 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 માં આ માં
શ્રવણ બાવળિયા બરોબર વેળા લઈને આવીશું અને અઢારે આલમને કોંજીભાઈ પેટ ભરી નાસી આલું છું.
મારી રાવણ જોગીના જોપે બેહણા લેનારી, મારી તુંબીને બંગડીનો શણગાર પહેરનારી, મારી પાલોદરના ખેડાની વાજણવી તો.
આવજે આવજે મારી નાતના ટોયા ના મુએ ગાવા મો ગાયો સ હમ રાવળ દેવ હે હમે ડાક ચાહીએ એ હમ યોગી રાજ હે હમે જોગણી ચાહીએ. એ હિતેશ હાચન મારે સમાજનો વાઘદેરો આયો. એ વાહ કનુ ભાઈ, વાહ કનુ ભાઈ, વાહ રોહિત, વાહ રોહિત, વાહ રોહિત.
વાહ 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 વાહ.
આઈ હું સમાજની માતા છું.
બાય
અન તમારા ઝોપા ટોડે ત્રણસો ને પોસઠ દાડા હું ચોચી પેરા કરનારી જોગણી છું.
બાપુ
બરોબર ભરત પ્રભુ લઈને આવી છું અને દરેકને તારા આશી આલું પ્રભુ.
હા ભાઈ.
એ કોઈ ન વેણે મળી, કોઈ ન મેણે રે મળી, વેણે રે મળી, સોનું મેણે રે મળી, એ ભલે મારા રોહિતને ચામુંડમાં મળી રે માં.
કોઈને વેણે મળે, કોઈને મેણે રે મળે, વેણે મળે, કોઈને મેણે રે મળે, ભલે મારી ચામુંડા ભાગલે પડે.
એ તે હાચવ્યા છે તારા ગણે, એ આલી તે આશી પેટ રે ભરે. કોઈને ગાડીઓ મળી, કોઈને વાડીઓ મળી, ગાડીઓ મળી, કોઈને વાડીઓ મળી, એ અરવિંદ ભુવા પડો ન મેલડીમાં મળી રે માં. વાહ રાજુ, વાહ રાજુ, વાહ.
એ ભયો હું વૈણાવાળા સેજલપુરા કરનારી ઝાપડી માતા. હે
ઝાપડી જંપે ને ગોડી ચાર ભવનમાં કંપે, જળમાં થળ જળમાં કમળ, કમળમાં કાકડી. એ જોરે જોવો ચોવા હે મારી જહુબાઈ ઝાપડી, એ મારી ધૂળિયા કોટવાળના ઢોલે રમનારી ઝાપડી આવો. એ તના મેલો રે દશમન વાળા ઘેર રે, એ જહુબાઈ ઝાપડી રમે.
એ તને આલુ કાળજો વાળો ધૂપ રે, એ તને આલુ કાળજો વાળો ધૂપ રે, એ જહો ભાઈ ઝોપડી રમે.
એ તના સાધનારો એ તન સાધનારો નથી તારા ઘેર રે, એ રમતા પડી રમે.
એ એ તને સાધનારો, તને સાધનારો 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 નથી તા ઘેર રે, એ જહો ભાઈ ઝોપડી રમે. વાહ મુકા ભાઈ, વાહ ગણે ભાઈ, વાહ મારું તાજપુરા. વાહ.
જો.
એ સભાવાળો ખૂબ હમા કહું છું કોંજીભાઈ, બરોબર બોયડીનું ટેરખું હુનું મેલીના વેળાએ આવી છું.
બાપુ.
હાલ કોઈનો વર્તો પડ્યો હોય ચોમુંડાના દિવ્ય હાથ જોડજો, પૂરું ન કરાવું તો મારું નામ વૈણાવાડાની ઝાપડી નહીં.
બાય બાય.
પ્રભુ પ્રભુ ને પ્રભુ.
વૈણાવાડા ગવરાયું માં ડાયણો જગ.